નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના ઉના તાલુકાના વાવરડા ગામની સીમમાંથી દીપડાનો મૃતદેહ મળી આવ્યો છે. ગીર સોમનાથના ઉના તાલુકાના વાવરડા ગામની સીમમાંથી દીપડાનો મૃતદેહ મળી આવ્યો છે, જેમાં વાવરડા ગામે વાડી વિસ્તારમાં રહેતા કાળુભાઈ છોડવડિયાની વાડીમાંથી આ મૃતદેહ મળી આવ્યો છે. જેમાં વાડી માલિકે વન વિભાગને જાણ કરતા વન વિભાગ વેટરનરી ડોક્ટર સાથે ઘટના સ્થળે પહોંચ્યું હતું. તો પ્રાથમિક તપાસ બાદ મૃતદેહને કબજે લઈ જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.